આ બધું કાઢી લીધું. હવે પુલિયાની હું હાલ કરી નાખી.
આની પર લઈ લે અહીંયા દેખ.
નુકસાન જ કરી છે ભાઈ ખરેખર.
દેખા નજારો.
મહેશભાઈ આપણા નુકસાની દેખાડે, હું નુકસાની એવી
ખાડા પડી
તે જ નથી કર્યું ને આ બધું.
ગયા, ખાડા પડી ગયા.
જોઈ લ્યો, આપણે નદી જોવા આવી ગયા પાછા. નદી આ નુકસાન કર્યું છે એટલું જોઈ શકો છો. હવે 3 દીથી એકલ થાય નદી ચાલુ હતી. આપણે 3 દીથી લાઇટે વહી ગઈ હતી ને ફોન આજ ચાર્જિંગ થયો, આજ એક લાઇટ આવી હતી, લાઇટે આવક જાવક કરે છે. આ પુલિયાને હું હાલ કરી નાખ્યું, પુલિયું કાઢી નાખ્યું, ઉપરનું પડ્યું. રેતી આજ ફેર વધારે આવ્યો. જો આ કાઢી લીધું હે. અહીંયા કોલો થાંભલો હતો એ કાઢી લીધો ને. થઈ જોતા આ કાઢી લીધું, ખાડા કાઢી નાખ્યા છે.
પેલા તું આ હરિયાણી કે હું ગાડી.
સિગ્નલ હતો. તાળી નીકળી ગઈ.
ક્યાં આ ક્યાં તાળી નીકળી છે? હાલો દયા જો બેવડી ભરી ગઈ છે.
એક તાળી વહી ગઈ.
ના ના મહિલા તાળી એટલી જ હતી,
સામેનો ઝૂમ કર, પુલી તૂટી ગયું છે.
તૂટી ગયું એ પુલિયું.
હા,
જોઈ લે.
અહીંયા દેખો, દેખો નજારો.
મહેશભાઈ આપણા નુકસાની દેખાડે, હું નુકસાની એવી
ખાડા પડી ગયા, ખાડા પડી ગયા.
તે જ નથી કર્યું ને આ બધું. જોઈ લે.
હવા ભરાઈ ગઈ. હરિયા નીકળી ગયા છે.
નુકસાની ભારી કરી ગયો આજ ફેર. આ બધું કાઢી લીધું. હવે પુલિયાની હું હાલ કરી નાખી.
આની પર લઈ લે અહીંયા દેખ.
નુકસાની જ કરી છે ભાઈ ખરેખર. જોતા
અમારી પાઇપ પાલ નાખી કે આખી
ઓ આખી પાર કાઢ નહીં કાકા.
પાયર હતી, પાલ નાખી આખી. હા, અમારે ઝાડુ પાલ નાખ્યું એક.
અમારું એટલે તમારું.
હા, અમારું છે ને, આપણું કહેવાય.
આ તો ક્યાંક બાર ગામ ધામ કેમ જાય ફરવા જતા એમ દેખાડો આપણે બધું.
આમની મમ્મી લાઈન રહી ગઈ થોડી ઘણી કે તૂટી જાય.
હા, લાઈન રહી ગઈ.
આ બોર્ડ નમી ગયો છે.
આ બોટ ના નમી ગયો રોગ રોગ. આ ફૂટની ચેતવણી શું કામની જોઈ.
ચેતવણી નો જઈ ગયો. આમ ગાડે આમ નદી અમારા દાદા મંદિર ને વટી ગઈ હતી કે.
હા જો વાહ હું પહોંચી ગઈ ને મંદિર વટીને.
હા,
હા તાળીઓ રહી ગઈ.
મિત્રો જોઈ શકો છો, બે ત્રણ ભૂંગરા ચાલુ છે, બાકી બધા ઝાડો હલવાઈ ગયા, ભૂંગરા બંધ થઈ ગયા ભૂંગરા. ત્રણ દિવસે સતત નદી ચાલુ હતી, જોઈ લ્યો. નદી આ પુલિયા હેઠે ઉતરતી હતી તો પુલિયાનું હાલ કરી નાખ્યું. સવારમાં એકવાર આપણે નદી જોવા આવ્યા હતા, ત્યાં 5-6 કરોડ એટલા આવ્યા હતા, અત્યારે 1 કરોડ એટલો નથી. કાચની બોટલ કોકે નાખી ગયું જો.
મેં તોડી છે.
તમારા કાકા ધંધીના જેવા હોય. વાહ, જો લાઈન તૂટી ગઈ છે. એમ ભરાણો ચલો ચલો. વરસાદના મોસમમાં ચણા મસાલા ખાવાની મજા જ કંઈક અલગ છે. આપણે ખાઈ લઈએ મસ્ત મજાની ચણા મસાલી. ચણા મસાલી ખાતા ખાતા આપણે એક વાત વસ્તુ નોટિસ કરી છે. આપણે આ પાઠ આવતો આ સ્ત્રી વાળો ધોરણ 6માં નોરિયા વાળો, એની બાળક સૂતું હોય અને નોરિયું એને બાળકનું ધ્યાન રાખતું હોય. જો અહીં લખ્યું છે, નોરિયું બાળકનું સંભાળ રાખતો હતો અને ત્યાં સાપ આવ્યો, નોરિયાને સાપને તેણે મારી નાખ્યો. ત્યારબાદ નોરિયા ઘરે દરવાજે ઊભો રહ્યો. સ્ત્રી પાણી ભરીને આવી, તેણે નોરિયાએ મોં પર લોહી જોયું, એટલે એણે એમ લાગ્યું કે આ મારા બાળકને મારી નાખ્યો નોરિયાએ. નોરિયું ખરેખર ધ્યાન રાખતું હતું, એને સાપને મારી નાખ્યો હતો. પછી જો આ રડે છે, એને અફસોસ થાય છે, સાપ અહીં મરી ગયેલ દેખાય છે. અને પોતે આવે તો એને નોરિયાનું મોં જ લોહીવાળું જોયું, એને એમ લાગ્યું કે આ મારા બાળકને મારી નાખ્યો, પછી એને અફસોસ થાય છે. જોઈ લ્યો, આ મસ્તનો પાઠ હતો આપણે ધોરણ 6માં આવતો. બાળક જો સૂતું હતું ગોળિયામાં, એને કડાનો ઘા કરી દીધો નોરિયા માથે, નોરિયાને મારી નાખ્યું ને એને પછી જો પોતાને અફસોસ થાય છે. જો મિત્રો, અહીં આપણે વ્લોગની સમાપ્તિ કરી છે. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો અને આપણે મળીએ બીજા વ્લોગમાં.